તળાજા નજીકના ત્રાપજ પાંચ પીપળા વચ્ચેનો માર્ગ આજે રાત્રિના સમયે અલંગના બે બાઇક સવાર વેપારીઓના અકસ્માતને લઈને રક્તરંજિત બન્યો હતો. મણાર ગામે રહેતા ઇટાલિયા પરિવારના બે યુવાનોમાંથી એકનું મોત નીપજ્યું હતું. બીજાને પગે ફ્રેક્ચર સહિતની ઇજાઓ થતા ભાવનગર વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આનંદ કિલ્લોલ કરતો હર્યાભર્યા પરિવારનો માળો પળવારમાં પીખાઈ જાય તેની ખબર રહેતી નથી. આ પ્રકારની દુઃખદ ઘટનાની મળતી વિગતો મુજબ, મણાર ગામના ઇટાલિયા પરિવારના બે યુવાનો નિલેશ નટુભાઈ ઉંમર વર્ષ 32 તથા દર્શન ઓઘાભાઈ ઉંમર વર્ષ 32 બાઇક પર સવાર થઈ પાંચ પીપળા તરફ ભોજન માટે જતા હતા. નેશનલ હાઈવે પર દોડતી બાઇક વચ્ચે અચાનક જ રોજડું આવી પડતા બાઇક ચાલકે કાબુ ગુમાવતા ફંગોળાયા હતા, જેમાં એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે દર્શનભાઈને પગના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. મૃતક નિલેશભાઈ સથરા ચોકડી નજીક ફર્નિચર સેકન્ડ સેલનો પ્લોટ ધરાવે છે, જ્યારે દર્શનભાઈ કઠવા નજીક પ્લાયવુડનો વ્યવસાય કરાય છે. ત્રાપજ 108 દ્વારા તળાજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે મણાર અલંગના આગેવાનો, વેપારીઓ તળાજા સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.